Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો બધાને અને આપણે આંગણવાડી આવી ગયા છે અને આંગણવાડીના બાળકો પણ બધા આવી ગયા. આવી ગયા ને? તો આપણે ચાલો ચાલો અદબ લ્યો બધાય. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે, અદબ. ચાલો પ્રાર્થના બોલશું. ચાલો તો હાથ જોડીને આખું બંધ. ચાલો કરી દીધી આખું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દો. Very good. ચાલો તમારે નાસ્તો બનાવી નાખું. તો પેલા આપણે ગુલાબ બનાવશે ને, કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે એમ? હે, મારે જોવું પડશે ને કોણ મસ્ત ત્યાં. ચાલો ઊભા થાવ વિશ્વરાજભાઈ. ચાલો દપ્પા લ્યો. ચાલો વિશ્વરાજભાઈ બહુ મસ્ત તૈયાર થઈને. ચાલો પાંચ ગુલાબ આપો વિશ્વરાજભાઈને. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો વિશ્વરાજભાઈ હેઠા બેસી જાઓ. ચાલો તમારો નાસ્તો બનાવી નાખો ને, નાસ્તો ખાવો ને? આજ કયો વાર છે? Very good. ચાલો એવી રીતે યાદ રાખવાનું હો બધુંય. તો ભણવા આવો તો બધું આપણે યાદ રાખવું પડે ને, હે? તો બધું યાદ રાખવાનું હો. વારના નામ તો પેલા આવડવા જોઈએ બધાયને હો. હાલો તો આજ શુક્રવાર છે, તો શુક્રવારે શું હોય? સુખડી. Very good. ચાલો તો તમારું સુખડી બનાવી નાખું હો. ચાલો તો આપણે બાળકો માટે સુખડી બનાવવાની છે. આજે શુક્રવાર છે તો જો સુખડી છે ને દૂધીના ઢેબરા છે ને વઘારેલા ચણા છે. તો આપણે થોડું ઘણું ચણા ને એવું બધું પલાળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો અહીંયા મસ્ત દૂધી આવી ગઈ છે, ટમેટા છે અને અહીંયા જો મસ્ત ચણા પણ પલાળેલા છે. તો ચાલો ચણા બાફવા મૂકી દઈએ અને સુખડીની તૈયારી કરી નાખીએ. તો જો અહીંયા મસ્ત બાળકો માટે સુખડી બની રેડી કરી છે, ડીશ રેડી કરી લીધી છે અને બાળકો બધાય મસ્ત હાથ માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. સુખડી ખાવી ને? હાલો આપી દઉં હો, બધા માથા ઉપર હાથ રાખો. ચાલો તો બાળકો બધા જો સુખડી ખાવા માંડ્યા છે ને મસ્તીમાં. મજા આવે ને સુખડી ખાવાની? બહુ ભાવે? હા તો ખાવા માંડો હો. ફિનિશ કરો. હાલો ચાલો, બધા બાળકોને જો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અને આપણે બનાવવાના છે ચણા અને થેપલા. તો ચાલો ચણા બાફવા મૂકી દઈએ અને થેપલાની તૈયારી કરી નાખીએ. ત્યાં સુધીમાં બાળકો નાસ્તો કરી લે અને આપણે થોડી થોડી રસોઈની તૈયારી કરી લઈએ. ચાલો, તો આપણે બાળકો માટે મસ્ત બપોરનો નાસ્તો તૈયાર કરી લીધો છે. જો અહીંયા મસ્ત આપણે ચણા રેડી કરી લીધા છે બાળકો માટે. અહીંયા મસ્ત જો થેપલા પણ રેડી કરી લીધા છે બાળકો માટે. થેપલાના ચણા બની ગયા છે, પણ નાસ્તો દેવાનો વાર છે, પણ આપણે તો બધું રેડી કરી લીધું છે. ચાલો થોડું ઘણું કામકાજ છે એ કરી લઈ, પછી મળીએ.
ચાલો, તમને ફુગા આપ્યા ને, એ ફુગા તમારે ઉપરથી પાછળ આપવાના હે. અને છેલ્લે પ્રતિકભાઈ બાલવીબેન પાસે ફુગો આવી જાય ને એટલે દોડીને તમારે ખુરશી ઉપર બેસવા આવવાનું, બરાબર? ચાલો રેડી? ચાલો one two three go start. ફટાફટ ચાલો દોડો. સરસ. ચાલો પાસ કરો ફુગો ફટાફટ. લ્યો બાલવી ફટાફટ વંશિકાબેન ફુગો. ઓનો ફુગો પાછળ વયો ગયો ઠેઠ. ચાલો દોડો દોડો, ફુગો હાથમાં આવી ગયો એ ખુરશીમાં બેહવા. સરસ. તમે આગળ બેસી જાઓ ગૌતમભાઈ. સ્ટાર્ટ. ફુગો દ્યો હેમાંશીબેન પાછળ ફટાફટ. ધ્રુઈસાબેન દોડો જલ્દી ખુરશીમાં બેહવા. સરસ. ચાલો હવે બેસી જાઓ તમે આગળ. ધ્રુઈસાબેન અને વિરેન્દ્રભાઈ ને બેસી જાઓ આગળ. ધ્રુઈસાબેન દ્યો ફટાફટ ફુગો. દોડો દોડો. સરસ. ચાલો આગળ બેસી જાઓ. સ્ટાર્ટ. ફટાફટ ફુગો લ્યો. ચાલો ક્રિશભાઈ જીતી ગયા. ચાલો બધાને મજા આવી? ચાલો હે ને, છોકરાઓ વધારે આગળ આવીને બેસી ગયા એટલે છોકરાઓ જીતી ગયા અને છોકરીઓ હારી ગયું. હારી ગયું ને? ચાલો બધા તાલી પાડી દ્યો. ઉપર. ચાલો બધાને મજા આવી? ચાલો તાલી પાડો બધાય. ફૂલ બનાવી દ્યો.
ચાલો, તો જો બપોરનો નાસ્તો ચણા અને થેપલા છે, તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચલો ચાલો ફિનિશ કરો, જેને ઘરે જવું હોય ને વહેલા ફિનિશ કરશે હો. ચલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલના નવા બ્લોગ સાથે. મહાદેવ.